મારો છોકરા આજે એમ કહેતો હતો, મમ્મી મારે ત્રણ ચાર છોકરીઓ છે રિલેશનમાં, નાઈટની છે, પરનાઈટની છે, પણ હું કહું ભાઈ ઘોડો બાંધ ને
એક લગન આમ ઓલી બાજુ છેડે હોય, એક લગન આમ ઓલી બાજુ છેડે હોય ને એક લગન તો ગામમાં ને ગામમાં હોય.
પછી છે બે બપોરે
એટલે પછી આ બધી ઠેકાણે આમ અલગ અલગ જગ્યાએ ક્યાં પુગાઈ ગયો છે?
ભાઈનું થઈ જાય ને પછી તારું કરવાનું. તું ઉતામળો થમા ઉતામળો થમા, નિરાયત રાખ નિરાયત રાખ, તને પરણાવીશ હો હું.
આપણે હું કોકના કંકોત્રી જોવાની છે આમ બધી, હું તને એમ કહું.
કોઈ
મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. ભાઈ એને તમને ખબર લગ્ન ગાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો અમારી ઘરે છે ને એટલા કંકોત્રી આવી, કાર્ડ આવ્યા કે વાત ના પૂછો. કાલની તારીખમાં છે ને જુઓ તમે અહીંયા બે કાર્ડ તો એમને એમ રખડે છે અને બીજા બે ત્રણ કાર્ડ દોસ્તાર પાસે છે, હજી બીજે પડ્યા છે, બરાબર વોટ્સઅપમાં આવેલા છે, ઘણા બધાના છે ને લગ્નના આપણે કાર્ડ આવ્યા છે. એટલે હવે અમે ભાઈ રહ્યા બે માં દીકરો, બરાબર, તો બધી ઠેકાણે જવું જરૂરી, પૈસા દેવાય જરૂરી. અને બીજી વસ્તુ એ મમ્મી ધીમું મમ્મી ધીમો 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 મય ધીમું ધીમું મારી મમ્મી ચાલુ કરી દે કાંઈ સંભળાય નહીં, બરાબર. એટલે બધી ઠેકાણે જવું જરૂરી, પૈસા દેવા જરૂરી. અને મારી મમ્મી તો ક્યાંય વધારે ક્યાંય જાય નહીં. મેં તું જાય નહીં બધાના લગ્નમાં તો શું કરીએ,
નહીં હો ભાઈ, મારે આમ તો જ્યાં ઘટતું હોય ત્યાં જ જવાનું હોય.
શું ઘટતું હોય ત્યાં?
જો મારે મારા મોટા પપ્પાની દીકરી છે ને ત્યાં જવાનું છે, એક મારા માસીના છોકરાને ગામમાંનું છે ત્યાં જવાનું છે, કાલે બારોસ જવાનું છે ત્યાં તારે જવાનું છે.
હા હા, તો પછી હું મારે દોસ્તારું ત્યાં હે ત્યાં કોણ જાહે?
દોસ્તારો ત્યાં થોડીક વાર વારો વધારીને પછી બારોસ વયો જાજે.
તે એમ બધે થોડુંક પુગાય.
તો બારોસ તારે જવું જોઈએ, દોસ્તારો ત્યાં થોડીક વાર જ છે જવાનું,
એટલે અમારે ભાઈ બધી ઠેકાણે કંકોત્રી આવી ગઈ છે ને ભાઈ કાર્ડે આવી ગયા બધા. જો કે મારા મિત્ર સર્કલમાં તો એના ભાઈઓના લગ્ન હોય, બહેનોના લગ્ન હોય, એમાં બધામાં જવાનું અને પર્સનલ હગાનું હોય ને એમાંય જવું પડે.
ત્યાં જરૂરી નથી.
તો અમે હું ક્યાં જાઉં, તું મને ડિસિઝન દે.
ત્યાં તારા દોસ્તારનો ભાઈના લગ્ન છે ને અહીં છે ને તું શોરૂમે જાશે ને અહીંયા મારા બાપાના માસીના છોકરાના છોકરાના લગ્ન છે, એટલે અહીં બારોસ જરૂરી છે, અહીંયા જરૂરી નથી.
હમ હા, એટલે ક્યાં જવું જરૂરી છે? નથી જરૂરી છે તો કાંઈ વાંધો નહીં, આપણે જઈએ છું. પણ મેં મારા મિત્રો પણ પહેલાં હો ભાઈ,
પણ મિત્રના ભાઈના છે, તારા મિત્રના હોય તો જરૂરી છે.
આપણે તો મેં જવું તો પડે ને મમ્મી.
ત્યાં દસ પંદર મિનિટ ટાઈમ આપીને આવતું રહેવાય.
પછી હું એટલે ટાઈમ આપવા જ જાઉં, ટાઈમ આપવા જવાનું, ખાવા જવાનું,
ત્યાં ખાવાનો ટાઈમ મળે ને તો પછી વાં ક્યાંય પૂછતું.
એ વાત સાચી. પાછા લગ્ન પાછા થાય કેવું ખબર, એક લગ્ન આમ ઓલી બાજુ છેડે હોય, એક લગ્ન આમ ઓલી બાજુ છેડે હોય ને એક લગ્ન તો ગામમાં ને ગામમાં હોય.
પછી છે બે બપોરે,
એટલે પછી આ બધી ઠેકાણે આમ અલગ અલગ જગ્યાએ ક્યાં પુગાઈ ગયો છે? જો વાં જઈએ તો અહીંયા રહી જાય, અહીંયા જઈએ તો વાં રહી જાય. પછી પાછો ખેદો શું કરે ખબર આપણે મિત્રો, ભાઈ તમે બહુ મોટા માણસ થઈ ગયા. એટલે હજી તો હું હે ને આમાં તો હું આ યુટ્યુબમાં વિડીયો બનાવું તો પછી મને એમ કે તમે તો ભાઈ યુટ્યુબર થઈ ગયા, યુટ્યુબર યુટ્યુબર યુટ્યુબર. તો ભાઈ મેં કીધું ભાઈ એમાં ભાઈ અમારે બધી ઠેકાણે ક્યાં પૂગવું કયો જી. કોક માણસ સારું કહે તો આપણે એમ કહેવાનું હાલે હું નથી, બસ જી કે એને મજા આવી કીધું, બસ આપણે મજા આવી, બરાબર.
પણ છે પાછું બપોરે જ છે, તો દોસ્તારની રાતે નથી ને.
રાતના અને રાતના જાન જાય છે હો,
જાનનું નથી, માંડવાને દિવસે.
તોય માંડવાની દી
રાતે હોય તો રાતે જઈએ છે, પણ બપોરે છે ને કે બપોરે વર વિવાહમાં બપોરે જ હોય ને આ વર વિવાહ જ છે બારો છે.
વર વિવાહ એટલે
એટલે છોકરીનું હોય ને તો જાનને દિવસે જમવાનું હોય ને છોકરાનું હોય ને તો માંડવાના દિવસે જ હોય.
હમ ઈ વાત સાચી. એટલે ભાઈ કોકનું છોકરા છોકરી છોકરા છોકરી છોકરા છોકરી હોત ને તો થાત.
એટલો બુદ્ધિનો ઉપયોગ કરાય, એટલો બુદ્ધિનો ઉપયોગ ઇસ્તેમાલ કરાય.
હા ઈ તો મેં મને થોડીક મારા લગ્ન થયા હતી મને બધું ખબર છે.
એમ નહીં, હું તો આજ છું ને કાલ નથી, પછી હું તો આજ છું ને કાલ નથી, પછી
હે તું તો આજ છો ને કાલ પછી શીખી જાય ઠોકરું ખાઈ ખાઈને.
હા તારી બાઈ આવી જાય એટલે શીખવાર દે આમ
હમ ઠોકરું ખાઈ ખાઈને મિત્રો આપણે શીખી જાય બરાબર. થોડું થોડું ઠોકર ખાધા રાખે, કોક ફેરવીને પાટું મારે ને એટલે શીખીએ, કોક ફેરવીને પાટું મારે ને એટલે શીખીએ. આપણે થોડું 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 શીખતા જાય.
તો લેને, હું જ મારતી જવાય છે.
હા હા માર પાટું હાલ, માર માર પાટું માર માર.
આજથી ચાલુ કરી દઉં મારવાનું. હમણાં આવતો રહે તો એમ તો ક્યાં હાલે મારું હમણાં હાલે એટલે હાલું આમ પાટું માર દેવાનું, કેમ માર દેવાનું?
હા એવું. પણ એ થોડું થોડું બધું શીખવું પડે એમને. પરબારું ના, તું પરબારું શીખી ગઈ.
એટલી તને ખબર પડી જાય ને.
વર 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 વિવાન વર વિવાહ, પણ વર તો ભાઈ અમે જિંદગીમાં કોઈ દી કોઈ વર ના કીધું કે આ વર છે.
જો આ આપણે ભાઈના લગ્ન ઈ ઈ વર વિવાહ કહેવાય,
એ વરા વર ને વરાજો ને પછી લગ્ન ટાણે જ થાય. પછી તો વાત એમ થાય કે એ મનિયા એ કાળિયા એવું જ થાય બધું. હા
એમને ઈ વર વિવાહ કહેવાય. આપણા છોકરાને તમારે બેના વર વિવાહ છે. હવે જાનમાં તો આપણે કેટલા લઈ જવા કેટલા ન લઈ જવા કોકને પૂછજે, કમેન્ટમાં કરજો તમે.
હું
જાનમાં તો હામાં માણસો યથાશક્તિ ત્રેવડ હોય એ પ્રમાણે આપણે લઈ જઈએ.
હા
જાનમાં માણસો આપણે લઈ જઈએ પાંચસો હજાર માણસો લઈ જઈએ, કોઈની કેપેસિટી હોય ન હોય, એટલે જાનમાં તો કોઈને આપણે કેપેસિટી પ્રમાણે નોતરી શકીએ.
હમ તો આપણે હમ
તો માંડવાના દિવસે ભાઈના લગ્ન થાય કે તારા લગ્ન થાય, દાખલા તરીકે દાખલા તરીકેની વાત થાય છે.
હા ને ના થાય તો દાખલા તરીકે
હા, દાખલા તરીકે ભાઈના લગ્નમાં આપણે ભાઈનામાં નોતર જેટલી કરવી હજાર માણસો પાંચસો માણસો જે કોઈ માંડવાના દિવસે કહી શકીએ.
પછી જાન નદી એમ
જાનમાં આપણે જેટલી યથાશક્તિ એ લોકો કે નહીં પ્રમાણે આપણે લઈ જઈ શકીએ. વિચારો એમ કહેવાય, બાય તૈયાર છે તો લગ્ન થાય એમ,
પેલા બાઈ નું તો વિચારો એની જેમ. ના બાઈ બાઈ પેલા તૈયાર છે, સામે પડી બાઈ, આમ સામે પડી, આમ ઓલી બાજુ આમ સામે પડી તો લગ્ન થાય.
તો તો લગ્ન થાય એમ. ભગવાનની દયાથી નહીં મળી જાય, નોકરી મળશે છોકરી મળી જાય. હા,
ઓ આપણે તો હું તો નોકરી નથી કરતો, એ તો અમારી મોટા આશા રાખે બે તું એ કે જી કરી કે મારે કાંઈ લેવા દેવા નથી કે.
મારો છોકરો આજ આજ મારો છોકરો એમ કેતો હતો કે મારો છોકરો આજે એમ કેતો હતો, મમ્મી મારે ત્રણ ચાર છોકરીઓ છે રિલેશનમાં, નાઈથની છે પરનાઈથની છે, પણ હું કહું ભાઈ ઘોડો બાંધ ને, હજી મોટો ભાઈ બાકી છે ને તારે ક્યાં કરી લેવું છે?
હું કઈ મેં કીધું મેં તને કઈ હવારે કઈ હવારે મેં હવારે કઈ કીધું જ નથી, ફાકો મારમાં કાંઈ મેં કીધું જ નથી.
તો આજ હવારે કેતો હતો, આપણે નાસ્તો કરતા જ હવારે નાસ્તો આજ હવારે કે હાંજે તું કેતો હતો. એટલે મારું ઈ મને અનુભવ હોય કે મારી માં શું કહે છે.
હું કે
એટલે મેં શું કીધું કે ભાઈ હજી તું શાંતિ રાખ ને, તારે બે હોય ચાર હોય તને જે પસંદ હોય તું શાંતિ રાખ, હજી ભાઈનું થઈ જાય ને પછી તારું કરવાનું.
હા
તું ઉતામળો થમા ઉતામળો થમા, નિરાયત રાખ નિરાયત રાખ, તને પરણાવીશ હો હું.
આપણે હું કોકના કંકોત્રી જોવાની છે આમ બધી, હું તને એમ કહું
કોઈ કોઈ છોકરી હોય ને તો એને કહી દેજે કે મારી માઈ હમણાં ના પાડી, થોડીક ધીરજ રાખ.
એમને આપણે આ બધું હું કંકોત્રી મિત્રો અમારે જોવાની, આમ જોવા કંકોત્રીઓ જ જોવાની.
એ ભાઈની એ ભાઈની કંકોત્રીની તૈયારી કરવાની છે, તું હમણાં શાંતિ રાખ હો, ઉતામળો થમા મારા દીકરા મારા કલેજા.
કલેજો આવ્યો હમણાં, કલેજો બહુ હાલે હો. છેલ્લા કઈ નહીં તો હાલે મારા કલેજા, મારા કલેજા.
વિદ્યાબાદ જોઈ જોઈને
ભાઈ કલેજો તો
મારા કલેજા,
હમણાં મારી મારે તો એને બધી ઠેકાણે હમણાં કલેજા કલેજા સાંભળવાનું બોલે મારા કલેજા.
મારા કલેજા, તું શાંતિ રાખ, હમણાં મોટા કલેજાનું કરવા દે.
કાલની તારીખમાં ત્રણ જગ્યાએ એક જ લગ્ન છે. હવે ક્યાં ભોગવું કયો છે હવે?
આ વારા પેલા કોત તો જવાઈ જાય.
હા, વારા બગલાવ તો તો અહીંયા જ હતા.
ત્રણ જગ્યાએ એક જ રહેશે,
હા, આ તો ઓલો એક દિનો જ મિત્રો ગોઠવા હે વાહેના બીજા દી ક્યાં શું કરવું કયો જી?
પાછું બપોરે જ, પાછું બપોરે જ
તો અમે એ આપણા બધું આમાં શું કરવું? કોકને ના પાડવી જોઈએ ને કોકને હા પાડવી જોઈએ. બીજું હું એક્ટિવા લઈને જાઉં લે, પછી પાછી આવે જ નહીં તો આમ જ હોઈ જાય.
હાંજી શીખવાડ દે.
મય
પછી જ્યાં પૂગો ને કા લગ્નમાં પૂગો ને કા ઉપર પૂગું, ગમે ત્યાં જાઉં ફાઈનલ.
મિત્રો, તમને આ Vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. અને ભાઈ લગ્ન ગાળાની સિઝન છે તો જે નથી પૈણા ને ભાઈ એ બહુ ઉપાધિ ના કરતા. સમય સમયની વાત છે, સમય સમય બધા પૈણી જાય. કા મમ્મી
વધારે લગ્નમાં જાવ તો પોર તમારા લગ્ન થઈ જાય.
પૈણી જાય ને મમ્મી સમય સમય બધા કે ના પૈણે તો અમે અત્યારે નથી પૈણવાના.
હમ ટાઈમ થાય તો પરણી જાય, પોર થાય તો પરણી જાય તમે.
હા હારું હાલો, બાય બાય.